બોલીએ નારસંગા વીર કી જય.
ચામુંડા માત
કી જય. અલી વર્ષા.
હા, બોલ.
તમે દર્શન કરવા આવો? દર પોચમે આવો બોલ.
અલી બોલ, દર પોચમ તો નહીં આવતો, પણ હું ખાસી બે ચાર વખત હોય દર્શન કરવા આવ્યું બધું એ, પણ અમે જઈએ છીએ હાજીપુર, અમારે ઘરમાં એ જ નારસંગા વીર બાપા હોય.
બરોબર છે.
તે અમે એ હાજીપુર દર્શન કરવા જઈએ, પણ આજ તો વળી ઈચ્છા થઈ જાય. તે વળી મેં તને કીધું, બકી હેર આપણે બે નારસંગા વીરના દર્શન કરી આવીએ સાસ્યા. એટલે આવી અને મને તો બળ્યો ઘોડાનો ના પાઘડી બાંધવાનો ને બધો ઈચ્છા થઈ છે નારસંગા વીરની તો.
એવું?
તે હો, તે જો મેં તો નારસંગા વીરનો ઘોડો લીધો.
હા, લીલોડો ગોલોડો.
હા, અને જે હોય દર્શન કરવા આવે ને એની તો મનોકામના જબ્બર પુણ્ય
હા, તે સાચી વાત છે, મહારાજનું હાથ સારું છે.
એટલે જમ બને ને એમ આપણા આ યુટ્યુબ ઉપર આવું બધા દર્શન કરીને આ બધી વાર્તાઓ વાર્તાઓ બોલી અને મોકલવાનો, એટલે વસ્તી જોણા ને એમ હોય દર્શન કરવા
ના, પ્રચાર થાય ને મહારાજનો, હા.
હા, એટલે હું
ગોમે ગોમ પ્રચાર થઈ જાય મહારાજનો.
ઓ જય મને તો મન થઈ ગયો નરસંગા બાપા, જય નરસંગા
હા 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 હા.
અરે પછી આ તમે આયા?
ઓય, આયા.
હા.
તમે આયા છો?
ઓહો.
કોણ આયા?
આ હું બકી બે.
હા, તો સારું, અમે બગી બે આયા.
એવું?
હા.
સારું કરી લે તારે, હેડો હવે નરસંગા બાપાના દર્શન કરીએ.
જય નરસંગા.
જેટલો હોય કરીએ તો દર્શન કરવા આવું ને એટલાનું પુણ્ય થાય, કોમ બધો પાર પડ્યું.
આશા કરજો.
જય નરસંગા વીર બાપા, બધાનો કામ પુણ્ય કરજો.
હવ હવ, સદબુદ્ધિ આલજો ને. મારા ગામમાં બધો એમ કેમ બધો રાખજો મહારાજ.
એમ કેમ રાખજો નરસંગા વીર બાપા.
તારું તારું.
બધો તારી પારે દર્શન કરવા આવે એવું કોક ચમત્કાર કર મારા નાથ.
હવ હવ, હવની મનોકામના પૂર્ણ કરજો દાદા. તારું નરસંગા તારું તારું.
રક્ષા કરજો.
સારું કરજો.
ના ના, બરોબર છે, મહારાજ તો બધાના શું જ કહું.
જે નમાય દેવના આગળ એને ગમો.
જે નમાય એને મારા, હા હા. શ્રદ્ધા જોવો.
બસ બસ બસ.
શ્રદ્ધા રાખવી જોવો.
શ્રદ્ધાનું મહત્વ. શ્રદ્ધા હોય તો બધું પાર પડે, તમારો અટકેલો કોમે પાર પડે.
જય વીર મહારાજ.
બે હો ગળિયા.
નાથ, તું રક્ષા કરજે.
જય નારસંગા વીર બાપા. જય નારસંગા વીર બાપા, હવનું સારું કરજો. એમ કહેવાય ધંધા.
હવ હવ.
જય બધાનો શરીર સારો રાખજે, દુઃખ દૂર કરજે.
બધો દોડતો દોડતો તમારે ધોમો આવું ને દાદા, એવું કરવાનું તમારે. હવ, દોડતો તમારે પારે આવો, કોમ એવો કરવાનો હરખથી આવી શકીએ અમે. સારું, દૂર ના જઈએ તો કોઈ નજીક તો આપણે આ લાભ લઈએ કે કેટલો તો તાર દોડી દોડી બીજો જઈએ છીએ અમે. આપણે બધા તેવો જ છું અમે. બહાર હોય ને કે હા કીકણ મસ્ત મજા શકે, પણ ગામમાં હોય તે દર્શન કરવામાં કે ના કે હોય તો કે ન આવે. ગામની વસ્તી ગામમાં ન આવે, બહાર દોડો.
બસ.
જય નારસંગા વીર બાપા કૃષ્ણ
કનૈયા લાલ કી.